હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે આપણે જવાનું છે મધુવન, એટલે કે જ્યાં ચમાણ વાળો મઢ આવેલો હોય કે ત્યાં મધુવન જવાનું છે. જો આપણે ટુવેલ ગાડી લઈ એક હું ને મારી સાથે છે અશોકભાઈ, એ તો ઘણા ઓળખતા છે. તો આમાં બંનેને છે કે આજે જવાનું છે મધુવન ને બેન ને બાન બધા તો હે કે અમારે માંડવીને એવું બીજી નેદની શરૂ છે, તો બીજી નેદે છે બધા. તો આમાં હે કે ખેતરમાં નેદે છે જરા, જો અમે ખેતરમાં નેદે છે અત્યારે. ને અત્યારે અમારે નીકળવાનું છે મધુવન જવા માટે, કેમ કે ના હે કે એ માનતા છે તો માનતા પૂરી કરવા જવાનું છે. ને અત્યારના વાગી રહ્યા છે 12, એટલે કે અત્યારના હે કે 12 વાગી રહ્યા છે. તો હવે અમારે નીકળવું છે ને એ ભાઈ હે કે વાટે ઊભા છે. હવે આપણે ટુ વ્હીલર લઈને આપણે નીકળીએ ને કોના કોના મઢ મધુવન છે ને એ કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવી દેજો. આપણે કે મધુવને જઈએ છીએ ને આજે માતાજીના દાદાના દર્શન કરીશું ને તમને પણ આપણે કરાવીશું. તો હવે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો હવે આપણે નીકળીએ. તો ફેમિલી ક્યાં અમે નીકળી ગયેલા હતા, તો અત્યારે હે કે ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ મધુવન. જ્યાં અમારે અશોકભાઈને એનું મઢ આવેલું છે કે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. ને અત્યારના વાગી રહ્યા છે 2. જુઓ અત્યારે કે 2 વાગી ગયા છે ને 2 વાગે કે ફીટ અહીં પહોંચી ગયા છે. આજે જો અશોકભાઈ કે દર્શન કરે છે. આ બાજુ જો ખવી દાદા છે અને આ બાજુ ઘેલા દાદા છે. આ ભાઈની હે કે માનતા હતી, હા એ માનતા પૂરી કરવા આવ્યા છે બે. અહીંયા હે હવે હે કે પાઘડીને એવું બધું ચડાવવાનું છે દાદાને, તો હે કે એવું બધું આપણે વિધિ કરીએ. તો ફેમિલી આપણે ખવી દાદાના દર્શન કરી લીધા છે અને હવે હે કે એમને પાઘડી ચડાવવાની છે. તો અત્યારે અશોકભાઈ હે કે પાઘડી વાળે છે, આપણને તો નહીં આવડતી. આવડે કે?
આવડે આવડે ભાઈ.
આવડે? હા, આવી રીતના કંઈક વાળે છે હવે. કેમ કે પહેલાં હે કે આપણે પૂર્વજ હોય એ બધા પાઘડી જોઈ તો વાળતા, હવે ના કોઈ આપણે એવું કોઈ કરતું નહીં, એટલે આવડે નહીં. બાપ દાદા કરતા હોય તે એને બધાને ફાવતું હોય. હવે અશોકભાઈને આવડે, મને ન આવડે, હાથે જ ચડે નહીં.
હાથે ચડી જાય, આપણે શું કામ ન ચડીએ?
હા,
પાઘડી ભલે ને આપણે ને વાળતા, દાદાને તો આપણે વાળતી.
હા હા, ઈવડા વાળતા.
હે.
આવી રીતના બનાવે છે ને જો દાદાને કે ચડાવેલી હે કે એવી જ બનાવવાની હે.
તો ફેમિલી જો આવી રીતના હે કે પાઘડી ચડાવી નથી આવડે માનતા હતી એટલે એક મંદિરે ચડી ગઈ છે ને હવે પાછું બીજી મંદિરે ચડાવવાનું. હા જો આવડે હે ઘેલા દાદા હે, એ આપણા કુલના દાદા જ છે. હવે ત્યાં પાછું પાઘડી ને એવું બધું ચડાવવાનું છે. એને અગરબત્તી એવું કરે છે. આ દાદાને જો એક પાઘડી ચડાવવાનું છે, એક જો આ ચડાવવાનું છે. આ જો આ વસ્તુનું નામ જેને પણ આવડતું ને કમેન્ટ બોક્સમાં કહી દેજો તો આ વસ્તુનું શું કહેવાય નહીં. પછી હે કે આપણે વિડીયોમાં કહી દઈશું આવતો બ્લોગમાં કે આને શું કહેવાય. બાકી તમને જે કોઈને આવડતું હોય કે એ આનું નામ દઈ દેજો. જો આવી રીતના હોય આને હે કે ચડાવવાનું. જો આવી રીતના હે એ જો પણ દાદાના ચડાવવાનું છે. જરા ચડાવેલું છે કે આવી રીતના ના ચડાવવાનું જરા જો એવી રીતના સરસ. આનું જે કોઈને નામ આવતું હોય એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. તો ફેમિલી અત્યારે કમ્પ્લીટ છે કે દાદા પાઘડી ચડાવી લીધી છે અને શ્રીફળ વધુ લીધું છે. હવે કે અમે બંને કમ્પ્લીટ થઈ ગયા છે. ને જો ઓલું કંઈક છે કે આપણે મંદિર છે. જો જો હે ઓલું મોટું કે મંદિર છે. ને જય દાદા લખવાનું બિલકુલ ભૂલતા નહીં. અત્યારે જો આપણે કમ્પ્લીટ દર્શન કરી લીધા છે. ને આવડા તો રહી છે ઠેર અમારા ગામમાં. અને આવડાનું હે કે પેઢી તો પેઢી પછી જતા અમારા ગામમાં આવી ગયા. પહેલાં પૂર્વજો બધા હે કે અહીંયા જ રહેલા હે, એટલા માટે હે કે આવડાનું હે કે અહીંયા મઠ આવેલા હે, આવડાના દાદા હે. એટલે આમ તો આ ઇતિહાસ છે આપણે બહુ કાંઈ જાણતા નથી. અને આવડા પૂર્વજ અહીં રહેતા. હા એવું છે.
અમે સોણ પરિવાર છે.
હમ હમ
અહીંયા જ હતા. અહીંથી ના આવેલા એમ.
ના અહીં ના આવેલા છે.
અમારા દાદા અહીં બેઠા.
હમ પેલા દાદા.
પેલા દાદા કવિ દાદા.
હા એવું છે. આવડે ને કે પહેલાના પૂર્વજો પછી ના આવેલા છે એમ ગણો ને તો આ છે મધુવન, આની બાજુમાં આવેલું છે જાનમેર, એની બાજુમાં આવેલું છે કઈ આવેલું હે પ્રતાપરા.
પ્રતાપરા. પ્રતાપરા જાનમેર Madhuvan.
Madhuvan.
એવી રીતના આવેલા છે બધા ગામડા. ને ફેમિલી આની નજીક છે કે એક મેથળા ગામ આવેલું છે. તો અમારા પૂર્વજો છે કે મેથળા ગામના છે એમ, કેમ કે અમારા પૂર્વજોમાં ઘણી બધી પેઢી 10 11 આમ પેઢી ઘણી વી ગઈ છે. પૂર્વજો રાખે એ મેથળા ગામના હતા. પછી નાલી છે કે અમારા પૂર્વજો ધીમે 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 કરતા હે કે દયાળ ગામમાં આવ્યા હતા. એટલે એ ગામ તો અમારું જ નહોતું પહેલાં, હે કે અમારું ગામ હતું ને એ ભામણનું ગામ હતું. પછીના ધીમે ધીમે રહેતા હે કે બહાર ગામના બધા આવતા ગયા ને એવી રીતના હે કે અમારું ગામ વસાવ્યું. અને અમારા પૂર્વજો છે કે મેથળા ગામના હતા. એટલે અમારા પપ્પાને અમને જણાવ્યું કે એ પ્રમાણે કે અમારા પૂર્વજો બધા પહેલાં મેથળામાં રહેતા ને આ આવડાના પૂર્વજો બધા પહેલાં મધુવનમાં રહેતા. એ રીતના અમારું ગામ બનેલું છે. એટલે અમારા એ દાદા છે કે આવેલા છે, પણ એ મેથળાને એ ઠેઠ ઘોઘા બંદર આવ્યું કે ત્યાં અમારા દાદા બેઠેલા છે. એક ફેર આપણે કે અવશ્ય મુલાકાત કરશું ના ઘોઘાની, અહીં આપણે દર્શન કરવા જવાનું જ છે. ત્યાં એટલું છે કે જય દાદા કમેન્ટમાં ખાલી લખી નાખજો બધા કોણ કોણ મેથળા ગામનું છે ને એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. તો ફેમિલી અત્યારે ફાઇનલ આપણે પહોંચી ગયા છે ઘરે ને આપણે ગયેલા હતા મધુવન. તો મધુવન તો અત્યારે છે કે તરત પાછા અત્યારના વી આવે છે આપણા ઘરે. અત્યારના વાગી રહ્યા છે 5:30. જો 5:30 ટાઈમ થઈ ગયો છે ને આપણે દાંતરી લઈને વી આવે છે આપણા ખેતરમાં. કેમ કે અહીંયા જો અમારા મમ્મીને બધા જોવો ને દે છે, અમારે બેન ને મારા બા ને મારા પપ્પા જો આ બધા નેતર નેતર થઈ ગયા, પહોંચી ગયા ત્યાં. એટલે જો એટલું બાકી છે ને ઉપર એક લલેરી બોલે છે. જો અત્યારે બંધ થઈ ગયું. અમે આમ વાડીમાં રહેતા એટલે પક્ષીનો અવાજ તો આવતો હતો મસ્ત મસ્ત કે બોલ્યા જ કરે બોલ્યા જ કરે. એક લાટ લલેરી ભેગું થઈ તો દેકીરો કરે. જો બોલવા મળ્યું. આમાં એમ હોય આપણે બોલીએ ને તેવા તેને બોલવાનું હોય. હવે હે કે જો એટલું બાકી છે તો આપણે થોડીક વાર હે કે નેતા વીએ વીલે હે કે તરત આપણે પૂરું કરી નાખીએ એમ. તો બધા જો લીન લીન ઠેર વાળા હેઠે પૂગી ગયા. હવે આપણે હે કે આ હેઠે લેતું જવાનું છે કે હમે હેઠે નીકળી જવાનું છે. હવે થોડીક વાર આપણે કામે લાગી જઈએ. તો મસ્ત મસ્ત જો પક્ષી ઉડીને જાય જો.